ડીસાની ખાનગી હોટલમાં ગૃહમંત્રીએ બનાસકાંઠા, પાટણના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક થઈને ત્રણ ધારાસભ્યો, બે સાંસદ અને બે પ્રદેશ નેતાઓ પણ હાજર. ડીસાની ખાનગી હોટલમાં ખાનગી રીતે ગૃહ રાજ્યમંત્રી અને ગુજરાત ભાજપના પ્રભારીએ ક્ષત્રિય આગેવાનો સાથે અગત્યની બેઠક યોજી હતી અને બંધ બારણે ક્ષત્રિય આગેવાનોને સમજાવીને ભાજપના જાહેર કાર્યક્રમોમાં લાવવાના પ્રયાસો કર્યા હતા. અને ગુજરાતમાં રૂપાલાના નિવેદન બાદ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ રોષે ભરાવને ભાજપ સામે પાયો ચડાવતા હવે આ રોષને શાંત પાડવા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાષ્ટ્રીય ભાજપના મહામંત્રી, ગુજરાતના પ્રભારી રત્નાકરજીને જવાબદારી સોંપ્યા બાદ ડીસા ખાતે બંને નેતાઓ સાથે અન્ય પ્રદેશના બે નેતાઓ ડીસા પાલનપુર હાઈવે ઉપર આવેલ ખાનગી હોટલમાં પહોંચ્યા હતા, જ્યાં બનાસકાંઠા અને પાટણ જિલ્લાના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બંધ બારણે બેઠક કરી હતી ને જેમાં બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, ડીસા, પાલનપુર, રાધનપુરના ધારાસભ્યો, ડીસા તાલુકા ભાજપ પ્રમુખ સહિત ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ ખાનગી રીતે યોજાયેલ બેઠકમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપના કાર્યક્રમમાં સ્ટેજ ઉપર આવતા અને ક્ષત્રિય સમાજના રોષને શાંત પાડવા સમજાવ્યા હતા અને સાથે સાથે ભાજપને ક્ષત્રિય સમાજથી ક્યાંય નુકસાન ન થાય તે માટે આગેવાનોને સમાજના લોકોને સમજાવવા માટેની જવાબદારી સોંપવામાં આવી.